આ તરફ નિલેશ કુંભાણીના ફોર્મ રદ થયાના પાંચ દિવસ બાદ પણ એનો વિરોધ ઓછો નથી થયો. આજે પણ નિલેશ કુંભાણીના વિરોધમાં કોંગ્રેસના કાર્યકર્તા દ્વારા પોસ્ટર અને સ્ટીકર લગાડીને ગદ્દાર સહિતના સ્લોગનો લખેલા પોસ્ટરો લગાવાયા હતા. સુરત લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મ રદ થયાને આજે પાંચ દિવસ થયા, પરંતુ હજી સુધી એના વિરુદ્ધ લોકોનો આક્રોશ શાંત નથી થયો. આજે પણ કોંગ્રેસ કાર્યકર્તાઓ દ્વારા રેલવે સ્ટેશન સહિતના જાહેર સ્થાનો પર જઈને નિલેશ કુંભાણી ગદ્દાર લખેલા પોસ્ટરો ચોંટાડવામાં આવ્યા હતા. નિલેશ કુંભાણીના પોસ્ટરો લગાવતા કોંગ્રેસ નેતા કલ્પેશ બારોટે જણાવ્યું હતું કે દલાલનો દલાલ એટલે નિલેશ કુંભાણી. સુરત શહેરના અઢાર લાખ મતદારોને મતદાન કરવાથી વંચિત રાખવામાં આવ્યા છે. તેને લઈને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને શહેરના મતદારોએ સુરત સ્ટેશન પર વિરોધ કર્યો હતો. નિલેશ કુંભાણીને જેટલું ભાગવું હોય એટલું ભાગી લે, આજે નહીં તો કાલે સુરતમાં આવવું પડશે. કોંગ્રેસનો કાર્યકર્તા હોય કે શહેરનો મતદાર હોય, નિલેશ કુંભાણીને તમામ શોધી રહ્યા છે. એટલે નિલેશ કુંભાણી આવશે તો તેને માર પણ પડશે. કોંગ્રેસ દ્વારા સુરત લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે નિલેશ કુંભાણીની પસંદગી કરવામાં આવી હતી. ત્યારબાદ નિલેશ કુંભાણીએ જે રીતે પોતાનું ઉમેદવારી પત્ર રદ થાય એ માટે ષડયંત્ર રચ્યું હોવાનું કોંગ્રેસે આક્ષેપ કર્યો હતો. જો કે ફોર્મ રદ સુરત લોકસભા બેઠક પર bjp ને બિનહરીફ જાહેર કરી દેવામાં આવી હતી. આથી કોંગ્રેસમાં પણ આને લઈને ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. કોંગ્રેસ દ્વારા અલગ અલગ રીતે અલગ અલગ જગ્યા પર નિલેશ કુંભાણીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.
આજે સુરત રેલવે સ્ટેશન ખાતે અમે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ રાખ્યો. ખાસ કરીને નિલેશ કુંભાણીએ કોંગ્રેસ પક્ષ સાથે ગદ્દારી કરી છે, એના કરતાની મોટી વાત કે સુરતના અઢાર લાખ મતદારો સાથે ગદ્દારી કરી છે. નિલેશ કુંભાણીએ ગદ્દારી કરી વાંધો, સુરતના અઢાર લાખ જે મતદારો છે એ લોકોનો વિશ્વાસઘાત કર્યો છે. એક બાજુ સરકાર મતદાર જાગૃતિના અભિયાન ચલાવે છે, અલગ અલગ ક્ષેત્રોમાં કલેક્ટર, ચૂંટણી અધિકારી છે, લોકોને જાગૃત કરે, ભાઈ મતદાન કરવો આપણો અધિકાર છે, તો સુરતના મતદારોનો અધિકાર છીનવાનો હક નિલેશ કુંભાણીને કોઈ આપ્યો? ભાજપ પોતાના પૈસાના જોરે કોંગ્રેસના ઉમેદવારોને ખરીદવાનો પ્રયત્ન કર્યો છે, પણ આ સુરત શહેરના મતદારને ખરીદવાની ભાજપની તાકાત નથી.
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. બે દિવસ પહેલા નિલેશ કુંભાણીના ઘરે જઈને કોંગ્રેસના ત્રણ ચાર કાર્યકર્તા દ્વારા ઘરની બહાર પોસ્ટર ચોંટાડીને વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. ગતરોજ આમ આદમી પાર્ટીના નેતા અને પૂર્વ કોંગ્રેસના કોર્પોરેટર દિનેશ કાછડિયા હીરાબાગ સર્કલ પાસે બ્રિજ ઉપર જઈને નિલેશ કુંભાણી સામે રોષ વ્યક્ત કરતા બેનર લગાવ્યા હતા, જેમાં સ્પષ્ટ ઉલ્લેખ કરાયું છે કે લોકતંત્રનો હત્યાર ગદ્દાર નિલેશ કુંભાણીએ સુરત લોકસભા મત વિસ્તારના ઓગણીસ લાખ મતદારોને હક છીનવી લીધો છે. નિલેશ કુંભાણી જ્યાં પણ દેખાય ત્યાં તેને સબક શીખવાડવા માટે કહેવામાં આવ્યું છે.